Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેર પોલીસે ઉધના પોલીસ સ્ટેશનના હત્યાના પ્રયાસ અને રાયોટિંગના ગંભીર ગુનામાં છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપી સોમનાથ ઉર્ફ સુમન ગુરુચરણ નાયકને ઝડપી પાડ્યો છે. પોલીસે બાતમી મળી હતી કે ઓગણીસો ને અઠ્ઠાણુંથી ફરાર આ આરોપી હાલ સુરતના ભેસ્તાન વિસ્તારમાં આવેલા પ્રમુખ પાર્ક ખાતે એક લુમ્સના કારખાનામાં છેલ્લા પાંચેક મહિનાથી નોકરી કરતો હતો. આ માહિતીના આધારે સર્વેલન્સની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી સોમનાથ ઉર્ફ સુમન ગુરુચરણ નાયકને દબોચી લીધો હતો. આરોપીનું નામ સોમનાથ ઉર્ફ સુમન ગુરુચરણ નાયક, ઉંમર વર્ષ ઓગણપચાસ છે. તે લુમ્સના કારખાનામાં મજૂરી કામ કરે છે. હાલ તે સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા નવાનગર ગણેશ પ્રભાકર જાધવના મકાન નંબર ત્રાણુંમાં રહેતા હતા. તેનું મૂળ વતન ઓરિસ્સા રાજ્યના કેન્દ્રપરા જિલ્લાના મહાકાલ પોલીસ સ્ટેશન હેઠળનું કરંજા ગામ છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.